ચારધામ યાત્રામાં ભારે ભીડને લઈ રાજય સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે. ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઈન મુજબ વ્યવસ્થા કરવા સૂચના કરાઈ છે. તો ચારધામ યાત્રા પહેલા ફરજિયાત નોંધણી કરાવવી પડશે. જે તારીખ નોંધણી કરાવી છે એ જ તારીખમાં જવું પડશે. ટૂર ઓપરેટર પણ નોંધણી કરાવેલી છે કે કેમ તેની ચકાસણી કરે, ખાસ તેવી ગાઈડલાઈન બનાવવામાં આવી છે.
યાત્રિકોનો ખૂબ જ અભૂતપૂર્વ ધસારો અને ખૂબ જ એક ભીડને જોવા મળી રહી છે, તો ઉત્તરાખંડ સરકાર દ્વારા યાત્રિકોની સલામતી અને વ્યવસ્થા માટે તથા યોગ્ય ત્યાં તંત્ર કામ કરી શકે એના માટે એક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. આ માર્ગદર્શિકામાં એવું છે કે ફરજિયાત રજિસ્ટ્રેશન કરીને જ જે તે રાજ્યમાંથી ત્યાં પ્રવાસીઓ જાય અને રજિસ્ટ્રેશન કર્યા વગર કોઈ પ્રવાસી ત્યાં ના પહોંચે. જો કોઈ પ્રવાસીઓ ત્યાં યાત્રાળુઓ જાય છે તો એક ચોક્કસ પોઈન્ટથી એમને ત્યાં અટકાવવામાં આવશે, કારણ કે એ વ્યવસ્થાનો ભાગ છે. બીજું કે જે તારીખ રજિસ્ટ્રેશનની તમને મળી છે યાત્રાળુઓને, એ જ તારીખે ત્યાં મુસાફરી કરે, જેથી વ્યવસ્થા સચવાઈ શકે, અન્ય કોઈ તારીખે નહીં જાય.